નમસ્કાર મિત્રો, MUKESH SAHEB ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે કોણ માપકની મદદથી ખૂણાના માપ શોધતા શીખીશું. પહેલાં તો કોણ માપકને સમજીએ. એમાં બે પ્રકારના માપ આપેલા હોય. એમાં જે આ જે એલ આકાર બને, આ 90 અંશથી આ જીરો લાઈન આ જે બને એ 90 અંશનો ખૂણો થાય. હવે આપણે જ્યારે જમણી બાજુ ખૂણાનું માપ શોધવું હોય, ખૂણો જમણી બાજુ બનતો હોય ત્યારે નીચેના માપ જોવાના છે, ખાસ યાદ રાખશું. અને જ્યારે ડાબી બાજુએ ખૂણો બનતો હોય ત્યારે આપણે ઉપરના માપ આ જોઈશું. કોઈપણ ખૂણો 0થી નાનો નહીં હોય અને કોઈપણ ખૂણો 180 અંશથી મોટો નહીં હોય. આપ અહીંયા જોઈ શકો છો કે મેં અહીંયા ખૂણા દોરેલા છે. એમાં જે આ એલ આકાર બને છે, અંગ્રેજી એબીસીડી અક્ષર એલ, કેપિટલ લેટર એલ બને છે, એ ખૂણાનું માપ 90 અંશ હોય છે. એટલે કે એ ખૂણાને આપણે કાટખૂણો કહીએ છીએ, કાટખૂણો અથવા તો કાટકોણ કહીએ છીએ. આપણે જોઈએ છીએ બે દિવાલ વચ્ચે કે આપણા ઘણી બધી જગ્યાએ આ કાટખૂણો 90 અંશનો બનતો હોય છે. અહીંયા આ એલ નાનો થઈ ગયો એટલે આ ખૂણાને આપણે 90 અંશથી ઓછું માપ આવશે, એટલે એને આપણે કાટખૂણાથી નાનો ખૂણો કહીશું. આ મોટો ખૂણો થઈ ગયો, એલ પહોળો થયો, એટલે આને આપણે કાટખૂણાથી મોટો ખૂણો કહીશું અથવા તો ગુરુકોણ કહીશું. હવે મેં તમને બતાવ્યું એ રીતે કે જ્યારે આપણે ખૂણાનું મોઢું જમણી બાજુએ હોય ત્યારે આપણે નીચેનું માપ જોવાનું છે અને ખૂણાનું મોઢું ડાબી બાજુએ હોય ત્યારે આપણે ઉપરનું માપ જોવાનું છે. અહીંયા હું તમને બતાવું પ્રેક્ટિકલ કરીને. પહેલાં તો આપણે ખૂણાનું માપ શોધવા આ જે જીરોવાળી લાઈન છે એને બરાબર લીટી પર લઈ આવવાની છે. દેખો, આ લીટી પર લઈ આવ્યો. પછી આ જે 90વાળી લાઈન આવે ને, આ લીટો દેખાય, એને બરાબર ખૂણા પર લઈ આવવાનું છે. તો આ ખૂણા પર લઈ આવ્યા અને જીરોવાળી લાઈન, તો આપ જોઈ શકો છો કે આ એલ આકાર કાટખૂણો બન્યો. આ 90 અંશમાંથી એની લાઈન પસાર થઈ, 90માંથી ઉપર નીચે બંને, તો એ 90 અંશનો ખૂણો થયો, કાટખૂણો થયો. કાટકોણ અથવા તો કાટખૂણાનું માપ 90 અંશ થાય. હવે આ આપ જોઈ શકો છો કે એલથી નાનો થઈ ગયો, એટલે કે આ કાટખૂણાથી નાનો ખૂણો આવશે ને એનું મોઢું પણ જમણી બાજુએ છે. આપણે એનું માપ શોધવા નીચેના માપ જોવાના છે. તો અહીંયા આપણે આ 0 કે 180વાળી લાઈન અહીંયા બરાબર આ લાઈન પર ગોઠવીએ. જો આ ફરીથી મેં ગોઠવી. હવે આ જે 90વાળો ખૂણો છે, આ લાઈન દેખાય, ખૂણાવાળી લાઈન ખૂણા પર આવવી જોઈએ. એ નહીં આવે તો નિશ્ચિત માપ નહીં આવે. આ જે 90વાળી લાઈન આવે એ આ અહીંયા ખૂણા પર આવવી જોઈએ. ખૂણા પર આવ્યા પછી આ જમણી બાજુએ બને છે એટલે આપણે નીચેનું માપ જોઈશું. તો નીચે જો 60માંથી પસાર થાય એટલે આ ખૂણાનું માપ કહેવાશે 60 અંશ, જે આપણે અહીંયા લખી લઈએ. ચાલો, આનું 90 આવ્યું હતું તો 90 લખી લઈએ. હવે આ ખૂણો તમે દેખી શકો છો કે એલથી પહોળો થાય છે, તો પહોળો થયો, એલથી મોટો થયો, એટલે કે કાટખૂણાથી મોટો થયો, એટલે કે એનું માપ 90 અંશથી વધુ આવશે. એટલે આ ખૂણાને આપણે કાટખૂણાથી મોટો ખૂણો કહીશું, કાટખૂણાથી મોટો અથવા તો ગુરુકોણ પણ કહીશું. એનું મોઢું પણ જમણી બાજુએ છે, જો એનો આધાર જમણી બાજુએ છે, એટલે આપણે એમાં એનું માપ શોધવા નીચેનું માપ જોવું પડશે. તો નીચેનું માપ આપણે શોધવા પહેલાં તો મેં કહ્યું એમ કે આ 0 અથવા તો 180વાળી લાઈન લાઈન પર ગોઠવવાની. તો જો આ બરાબર ગોઠવાઈ ગઈ છે, આપ જોઈ શકો છો 0 180વાળી લાઈન. પછી આ જે 90વાળી લાઈન છે આ અહીંયા, એ બરાબર ખૂણા પર આવી જોઈએ, તો આપણે આ રીતે ખસાડીને ખૂણા પર લઈ આવવાનું. આવી ગયું આ 0 180વાળી લાઈન અહીંયા. આ હવે આપણે મેં તમને કહ્યું એમ કે ખૂણો જમણી બાજુએ બને છે, તો આપણે નીચેનું માપ જોઈશું. તો નીચેના માપમાં જોઈએ તો આ 110 ને 120, એના વચ્ચે આ 115 આવે. 110 અને આ 120, એના વચ્ચે 115 આવે, અને આ એમાં 2 અંશ ઓછા છે, એટલે કે આનું 113 અંશ ખૂણાનું માપ આવશે નિશ્ચિત, 113 અંશ, બરાબર. તો આપ જોઈ શકો છો કે આ ખૂણો એલથી મોટો થતો હતો તો એનું માપ 90 અંશથી વધુ આવ્યું, એટલે કે મોટો ખૂણો છે, ગુરુકોણ છે. હવે આપણે જે જમણી બાજુએ બનતા હતા ખૂણા એ તો જોયા. હવે આપણે ડાબી બાજુએ જે ખૂણાના મોઢા છે એનું માપ શોધવું હોય તો શું કરવાનું છે? તો ડાબી બાજુએ ખૂણા બને એનું માપ શોધવા માટે આપણે ઉપરના માપ જોવાના છે. જમણી બાજુ બને તો નીચેનું માપ જોવાનું, ડાબી બાજુએ બને તો ઉપરનું માપ જોવાનું. જેમ કે હું આ ખૂણાનું માપીને બતાવું, રીત એ જ આવશે કે આપણે 0વાળી અથવા તો 180વાળી લાઈન પર બરાબર ગોઠવશું. પછી આ જે 90વાળી લાઈન છે, આ લીટો, એને ખૂણા પર લઈ આવશું, ખૂણાને ખૂણા પર લઈ આવશું. આપણે લઈ આવ્યા. આપ જોઈ શકો છો કે 90 અંશથી થોડોક જ એકાદો અંશ નાનો છે, 89 અંશ જેટલો. આપણે કદાચ થોડુંક એલ આકાર બને છે, આમ તો એને આપણે કાટખૂણો જ કહીશું. એકાદ અંશ 2 અંશ નાનો છે, તો આ કાટખૂણાથી નાનો ખૂણો થશે, એનું 88 કે 89 અંશ જેટલું માપ થાય. હવે આ તો એલ આકાર જેવો લાગતો હતો, પણ થોડોક ભાગ ઉપરથી દબેલો હોવાથી એનું માપ 90 અંશથી નાનું આવ્યું, એટલે કે કાટખૂણો નથી થતો, નાનો ખૂણો થાય. આ ખૂણો તો નિશ્ચિત દેખીને જ ખબર પડે કે એ કાટખૂણાથી નાનો ખૂણો છે, એલથી એનો ભાગ દબેલો છે, નાનો થયેલો છે, એટલે કે એ કાટખૂણાથી નાનો ખૂણો છે, એને લઘુકોણ પણ કહેવાય. હવે રીત પ્રમાણે આપણે આ 0 અથવા તો 180વાળી લાઈન આ લાઈન પર ગોઠવાઈ ગઈ, આપ દેખી શકો છો. હવે આ જે 90વાળી લાઈન છે, આ લીટી, એને ખૂણા પર લઈ આવવી પડશે ખસાડીને. તો આ રીતે ફટાફટ આપણે લઈ આવ્યા, આપ જોઈ શકો છો, આ લઈ આવ્યા. હવે મેં તમને કહ્યું એમ કે ડાબી બાજુ ખૂણો બને ત્યારે આપણે ઉપરનું માપ જોવાનું છે. તો ઉપરનું માપ જોઈએ તો અહીંયા તમે દેખી શકો છો 120 ને 110 નથી જોવાના, ડાબી બાજુએ બને તો આપણે ઉપરનું માપ જોવાનું. તો 60 અને 70 વચ્ચે અહીંયા આવ્યા 65, 66 અને 67, તો આ ખૂણાનું માપ બનશે 67 અંશ. હવે આ ખૂણો આ પણ ડાબી બાજુ એનું મોઢું છે, એનો આધાર ડાબી બાજુએ છે, તો આપણે એમાં પણ ઉપરનું માપ જોઈશું. અને આપ દેખી શકો છો એલથી પહોળો થયો એટલે એ ખૂણાનું માપ નિશ્ચિત 90થી વધુ જ આવશે, એટલે કે કાટખૂણાથી મોટો ખૂણો બનશે. તો આપણે ફરી પાછું આ જીરોવાળી લાઈન ગોઠવી, ખૂણાને ખૂણા પર લઈ આવ્યા, આ 90વાળી લાઈનવાળા ખૂણાને ખૂણા પર લઈ આવ્યા. હવે આપ દેખી શકો, તમે જો નીચેનું માપ જોશો, અહીંયા ડાબી બાજુ ખૂણો બને અને નીચેનું જોશો તો જવાબ ખોટો આવશે. અહીંયા 40 અંશનો ખૂણો બને નહીં. આ ખૂણો પહોળો છે, મોટો છે, તો એ કંઈ 90થી ઓછા માપનો તો હોય નહીં. તો આ જો તમે 40 140માંથી પસાર થાય, 140માંથી પસાર થતો હોવાથી આ ખૂણાનું માપ થઈ જશે 140 અંશ, એટલે કે 90થી વધુ આવ્યું, એટલે કે કાટખૂણાથી મોટો ખૂણો કહેવાય. તો ખાસ આ તમારે યાદ રાખવાનું છે કે જ્યારે આપણે ડાબી બાજુએ ખૂણાના માપ શોધીએ છીએ ડાબી બાજુએ, ત્યારે તમારે ઉપરના માપ જોવાના છે. આ ઉપરના માપ, જ્યારે તમે ડાબી બાજુએ ખૂણાનો આધાર હોય કે ડાબી બાજુ મોઢું બનતું હોય ત્યારે તમારે ઉપરના માપ જોવાના છે, અને જમણી બાજુએ બનતું હોય જેમ ઉપરના ખૂણા, ત્યારે આપણે નીચેના માપ જોવાના છે. એલ આકાર બને તો એ 90 અંશનો ખૂણો હોય, કાટખૂણો હોય, પણ એનાથી નાનો બને તો એ લઘુ કોણ કહેવાય, કાટખૂણાથી નાનો ખૂણો કહેવાય, અને એલથી પહોળો થાય તો એ કાટખૂણાથી મોટો ખૂણો કહેવાય. આપણે એવો પહેલાં તો અંદાજો જ લગાવી લેવાનો કે આ નાનો છે કે મોટો, તો આનું માપ 90થી ઓછું જ આવવું જોઈએ. તો પછી એ આપણે જ્યારે ગોઠવીશું ત્યારે આપણે હવે ખબર પડી જાય કે અહીંયા તો 110 તો આવે નહીં, કારણ કે આ તો નાનો ખૂણો છે, એટલે આપણે ઉપરનું માપ જ જોવું પડે. ઉપરનું માપ જોઈએ તો નિશ્ચિત 67 અંશ જેટલું આવે.